Welcome back to your favourite channel with your favourite Kunnu. Good morning, કેમ છો બધા? આજે હમણાં અહીંયા રીલ શૂટ કરવા આવ્યા હતા એન્ડ રીલ શૂટ થઈ ગઈ છે. બાય the way, એક સિગરેટ વાળી રીલ છે, પણ હું સિગરેટ પીતો નહીં. કઈ ફેંકીલા સિગરેટ? કઈ છે?
આ રે જો, કઈ ગયેલા દેખાતી નહીં હવે. આ રે.
આઈ રહી, જોઈ લો. અમે સિગરેટનું કોઈ બી કોઈ બી પ્રમોશન કરતા નહીં, એટલે જોઈ લેજો, ખાલી રીલ માટે કરી હતી. અને આ જો ગબો, શું ખાય છે? કમા ફાડું શું ખાય છે?
મોનેકો ખાઉં છું લા.
મોનેકો, મોનિકા ખાવાની ઉંમરમાં મોનેકો ખાય છે.
એને એક બહુ ભાવે છે મને, મારો ફેવરેટ બિસ્કિટ છે.
એક એક કાલે એક જણની કોમેન્ટ આવી હતી, ભાઈ કમા ફાડું ને વ્લોગમાં લો, મજા નહીં આવતી એન વગર.
આ તો આ તો હું તો દરેક વ્લોગમાં આવું જ છું.
તો કઈ ગયો તો બે ત્રણ દિવસથી?
બહાર હતો કામમાં.
કયા ગામમાં?
ગાડી સર્વિસ એ બધું.
ખબર નહીં, ચાર પાંચ વર્ષથી એવી ખરાબ આદત થઈ ગઈ છે કે જમ્યા પછી મને કંઈકનું કંઈક ગળ્યું જોઈએ. તમારે લોકો આમ લોકોને વરિયાળી જોઈએ ને એમ એવી રીતના મને ગળ્યું જોઈએ. તો ઘરે આજે ને વડાપાઉં બન્યા હતા, તો આજે વડાપાઉં છે એને બેસનમાં વડાપાઉં વડાપાઉં પકોડા બનાવીએ ને ટ્રાય કરીએ છીએ.
વડાપાવ ભજીયા બને છે.
આ જો,
વિચિત્ર.
એન્ડ હવે તેલમાં ડૂબવા જઈ રહ્યું છે મારું વડા, શું કહેવાય, ના, એનું નામ હું કયું પકોડો?
ભજીયું. બ્રેડ પકોડા, બ્રેડ હોય, પાવ પકોડા.
બ્રેડ પકોડો નહીં, વડા વડાપાઉં પકોડું તેલમાં ડૂબવા જઈ રહ્યું છે.
યાર, બંધ કરો એ તો મને તેલથી બી બીક લાગે છે હવે તો આટલું મોટું નાખતા અંદર.
એટલે મેં તો દૂર જતો રહું છું પહેલા જ.
બૈરી નહીં વાલી તમને, તમારું પોતાનું વાલું છે.
જો,
હજાર.
See this Dora cake.
શું નહીં કરે.
મરી. બંધ કર દો ગેસ.
તારા જેવું બરી ગયું. તારું અનુપમા ચાલુ થઈ ગયું, જા.
નહીં જોવા નહીં જોવા દે.
હે? કેમ?
આજે મન નહીં જોવાનું.
સ્પેશિયલ લીધી તે તો મારી કમ્પ્લેટ આવી. આ ટકીલા શોટ લીધો હતો, કેવું?
એકદમ મસ્ત. પહેલા થોડું લાગે, પણ એકદમ મસ્ત લાગે છે.
તારું કઈ હતી સોડા?
લીંબુ માસમ.
કેવું લાગે છે?
મારે તો ફેવરેટ આજ.
પહેલાથી?
હા. ના, મને આજ ભાવે.
પાઇનેપલ ટુકડા.
Orange mocktail.
ચડી.
ઘરે
જુમો જુમો.
ઝૂમ તો થોડું ઝૂમ.
ઘરે જઈને ચડશે હજુ.
લાતામ લાતી કરશે મારી બેટી નીચે.
એટલો જોરથી મારીશ ને પટ્ટાથી એમને કે બહુ
લાદીને ડાયરેક્ટ પટ્ટો.
કે બૂમો છે નીચે સુધી સંભળાશે અને પછી તમે લોકો ઉપર ભાગીને જોવા આવશો ને તો કુણાલ રૂમની બહાર સૂતા હશે.
મેં નહીં આવું, મેં નહીં આવું.
ફેવરેટ પીવાતી રહી, ફેવરેટ એનાથી
પહેલા સવાર નહીં, સોરી,
શું
ફેવરેટ.
નથી વડાપાવ વધારે ખવાઈ ગયો.
ફેવરેટ હતી? મારો જો પેલો ડોરા કેક ખાધો હોય ને બરોડાનો, કેવો લાગે?
છી, ના, મસ્ત હતો, મસ્ત.
તો પછી તમે પણ બનાવજો એકવાર. હું વડાપાવ પકોડા લે સેમ.
એ બંડલ મેં એની કરતા થોડીક ઊંચી છું, પૂછી જો. તું ને તાર કરતા આટલી ઊંચી.
આ આ તો સીટ બી એટલું લાંબી લાંબી કરીને ફરતી હતી તોય બટકી જ રહી.
કઈ સીટ?
સાયકલ
સાયકલ એવું નતા કહેતા નાનપણમાં, સાયકલની સીટ ઊંચી કરીને ચાલે તો પગ.
હા, ઊંચી સીટ, પગ લાંબા ખેંચાય.
પણ એ તો મને સાયકલ બી ચલાવવાનો હતો આપતો.
તારી સાયકલ.
મારી તો કેટલે, મેં તો અગિયારમા ધોરણમાં આવી ને ત્યારે મારી સાયકલ આવી અને એ બી ચોરાઈ ગઈ.
નિશાને ફરી ચડી ગયું લાગે છે.
આવું નતું લેવાનું.
અરે આને સાયકલ જ નહીં આવડતી, એને સાયકલ બી નહીં આવડતી.
એની તો હજી છે ભંગાર, એની ભંગાર.
એના સામે કોઈ આવે ને ગાય વાય તો એવું નહીં કે બ્રેક મારે, આખો બંધ કરશે આવું.
બ્લોગ દ્વારા મેં કહેવા માંગુ છું કે મારી સાયકલ જેને બી લીધો હોય ને મને પાછી આલી. મને બહુ પ્રિય હતી, ગ્રીન અને બ્લેક કલરની હતી. મારી પહેલી સાયકલ હતી, લઈ લીધી.
સાયકલ નો નંબર બોલ.
સોળ જીરો બે.
લાયસન્સ હતું? લાયસન્સ હતું તાર જોડે?
હા હા.
સો ગાઈસ, એક તમને પણ સરપ્રાઈઝ આપવાનું હતું અને ફાલ્ગુનીને પણ, કે મેં ફાલ્ગુનીના નામનું ટેટુ પડાવ્યું છે
કોના જોડે પડાયું?
ફાલ્ગુની જોડે. જો થ્રી ટુ વન, સોરી આ તો રેખા છે. ફાલ્ગુની જો temporary tattoo, tattoo artist by C see your name tattoo tattoo. ખુશ કેમ? આ તો અમે એક રીલ શૂટ કરતા હતા એના લીધે આ નામ લખ્યું છે. ટેટુ વેટુ કંઈ નહીં પડાયું હે ને. સોલંકીભાઈ તમે વ્લોગ બંધ કરી દો અને ભાભી તમે વ્લોગ ચાલુ કરી દો બનાવવાના. રિપ્લાય નહીં, મેં એને કીધું છે કે જો આ તારી જોડે કંઈક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ થાય તો તું ક્લિપ બનાવી લેજે, આપણે વ્લોગમાં એડ કરી દઈશું. તો એવી રીતના કંઈક એડજસ્ટ કરીશું.
કુન્નુભાઈ, તમે ભરૂચ ક્યારે આવવાના? તમે જ્યારે બોલાવો ત્યારે આવી જવાના અમે. आपके व्लॉग्स बहुत अच्छे होते हैं, आप बहुत कॉमेडी भी करते हो, इसलिए व्लॉग्स में ज़्यादा मज़ा आता है. Thank you Saroj Solanki. Champions ટ્રોફીની ટીમમાં સિરાજ અને સંજુ સેમસન મિસિંગ છે. એ તો હવે આપણાને વધારે ખ્યાલ ના આવે, જે ઇન્ડિયાના મેનેજર હોય એમને વધારે ખબર પડે. બાકી તો ટીમ સારી જ છે એમ તો. પીટર ઇંગ્લેન્ડ ઇન્ડિયાની કંપની છે, ઝુડિયોનો ભાઈ છે, ઓન બાય ટાટા. કિશન ચૌહાણ રાજપૂત, એમની કોમેન્ટ છે.
તો મેં શું કરું?
એ ઇન્ડિયાની જ કંપની છે. આ આ તમાર આ તમારે તઈની કંપની લેવી જ તમારે પાછી.
હવે તમારી કંપની છે.
હા, હવે તો આ મારી કંપની છે, મને કંપની આપે છે હવે આ. જા, બસ કામ થઈ ગયું તારું. સો આજની આટલી જ કોમેન્ટ્સ હતી. સો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope કે તમને આ બ્લોગમાં મજા આવી હશે. બાકી તો કાલે તમને મજા આવશે. આપણા તો ડેલી વ્લોગ ચાલે છે, એટલે કોઈ ના કોઈ દિવસ તો તમને મજા આવવાની જ છે. જો રોજે તમને મજા આવે આવતી હોય તો કોમેન્ટ્સ કરજો. બાકી તો ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.